કંઈક ચટપટું ખાવાનું મન તો થયું કે ચાલો દાલ પકવાન બનાવીએ. તો દાલ પકવાન બજાર કરતાં તો બિલકુલ અલગ જ ટાઈપથી બનાવ્યા, ચટપટા અને ખટા મીઠા. ચણાની દાળ અને મગની દાળને આ રીતના બોઇલ કરી અને બે સીટી વગાડી અને સારી રીતનો તડકો મારી અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખી અને રંગ મસાલા નાખી આપણો દાલ તો તૈયાર છે. હાફ મેંદો અને હાફ છે ઘઉંનો લોટ અને અજમો નાખી અને આપણે આ પકવાન બનાવી લીધેલા છે. એક બાઉલમાં તેના કટકા કરી ઉપરથી આપણે જે દાળ હોય તે નાખી અને ઉપરથી ગ્રીન ચટણી એડ કરી અને લાલ મરચાંની આ એકદમ સ્પાઇસી ચટણી એડ કરી અને ઉપરથી કટકા કરેલા ટમેટાં અને કટકા કરેલા કાંદા એડ કર્યા અને ઉપરથી આપણે જે ખજૂર આંબલીની ચટણી હોય તે એડ કરી અને ઉપરથી નાયલોન સેવ એડ કરી અને ટેસ્ટી અને ક્રન્ચી પણ લાવવા માટે આપણે તેમાં આપણે બાલાજીના શિંગદાણા જે મસાલાવાળા હોય તે એડ કર્યા છે, આપણે દાબેલીમાં યુઝ કરીએ છીએ. તો એકદમ અલગ ટાઈપના ખટ્ટા મીઠા આપણે આજે બનાવે છે દાલ પકવાન. તો મારી દીકરીને કહ્યું કે ટેસ્ટ કરીને કે કેવા લાગ્યા, તો કહે છે પપ્પા બહુ મસ્ત ચટપટા અને ખાટા મીઠા, મસ્ત મજા આવી ગઈ.